ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિની સૂચના અનુસાર આજે અબડાસા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા હાલે પડેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલ નુકસાન અંગે મામલતદાર શ્રી અબડાસા પાસે આવેદન આપવામાં આવ્યું હતું. આ આવેદન દ્વારા તાલુકા કોંગ્રેસ સમિતિએ સરકારને વિનંતી કરી હતી કે ખેડૂતોએ થયેલા નુકસાનનો તાત્કાલિક સર્વે કરી યોગ્ય સહાય પેકેજ જાહેર કરાય, ખેડૂતોના અન્ય તાકીદના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવે. આ અવસરે તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અનવર મંદરા, માજી ધારાસભ્ય ઇબ્રાહિમ મંદરા, તાલુકા પંચાયત વિપક્ષી નેતા દાદાભાઈ જત, સેવા દળના ફકીર મામદ નોત્યાર તથા માલશીભાઈ મહેશ્વરી, મંજી મહેશ્વરી, રમજાન નોડે, પ્રેમચંદે, રઘુવીરસિંહ જાડેજા, રમજાન કેર, આદમભાઈ લોદરા, સલીમ ચૌહાણ, રામ ગઢવી, મોહન ગઢવી, ધર્મેન્દ્રસિંહ જાડેજા, નારુભા જાડેજા, મુરજીભાઈ મહેશ્વરી, લગદીરસિંહ જાડેજા, નૂર મામદ કેર, ઓસમાન નોત્યાર, હાજી ઇસ્માઇલ કેર, અભોભખર જત, પ્રતાપસિંહ ચાવડા, હુસેન શાહ પીરજાદા, જાફર મંદરા, હાજી અભા ઉઠાર.
છેલ્લા અઠવાડિયાથી ગુજરાત રાજ્યની અંદર કમોસમી વરસાદ પડી રહ્યો છે. ખેડૂતો પાયમાલ થઈ ગયા છે અને પાક બગડી રહ્યો છે. તો આજ રોજ અબડાસા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યો છે, એમાં અમે સરકારશ્રીને અમારી માંગણી છે કે ખેડૂતોના લેણા માફ કરે અને તાત્કાલિક સર્વે ગામડાઓની અંદર કરી અને ખેડૂતોને ન્યાય અપાવે.
એટલે રાજ્યમાં થયેલ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલ વ્યાપક પ્રમાણમાં નુકસાનનો સર્વે કરી અને તાત્કાલિક ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર કરવામાં આવે એ માટે આજે અમે પ્રદેશ કોંગ્રેસ સમિતિની સૂચના અનુસાર તાલુકા કોંગ્રેસ સમિતિ વતીથી મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર આપેલ છે અને રાજ્ય સરકારને રજૂઆત કરવા માટે અનુરોધ કરેલ છે કે તાત્કાલિક ખેડૂતોને મદદ કરવામાં આવે.